સુરતના રાંદેર વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પરથી પટકાયેલા મજૂરનું મોત નિપજતા પરિવારજનોમાં શોક છવાયો હતો. તો બાંધકામ સાઇટ પર કોઈ સેફ્ટી ન હતી. સુરતના રાંદેર વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટના ત્રીજા માળેથી નીચે પટકાતા હરિમોહન નામના મજૂરનું મોત નીપજ્યું હતું. રાંદેર બબા ગેટ વિસ્તારમાં ચાલી રહેલા બાંધકામ સાઇટ પર હરિમોહન સેન્ટિંગનું કામ કરતા નીચે પટકાયો હતો. તો એવા આક્ષેપો કરાયા હતા કે બાંધકામ સાઇટ પર કોઈ પણ પ્રકારની સેફ્ટી ન હતી અને મજૂર પટકાયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા નજીકના કોઈ હોસ્પિટલ કે દવાખાનામાં લઈ ન જવાયો હોય, જેથી મજૂરનું મોત નીપજ્યું હોવાનો આક્ષેપ કરાયો હતો. તો મૃતક રાજસ્થાનનો વતની હોય અને 10 દિવસ પહેલા જ રોજગાર માટે સુરત આવ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
તમારું નામ?
દિલીપભાઈ સોમલાભાઈ ડામોર.
કઈ જગ્યાએ શું ઘટના બની, કઈ રીતે?
હવે ઘટના રાંદેર વિસ્તારમાં બંબા ગેટની બાજુમાં એક 4 માળનું પ્રાઇવેટ બિલ્ડિંગ બનાવે છે. 4 માળ ઉપરથી જે સેન્ટિંગનું કામ કરતા તે દરમિયાન ઉપરથી પાટીઓ તૂટી જવાથી એ ભાઈ નીચે રોડ ઉપર પટકાયા. હવે એમને તેથી નજીકની કોઈ હોસ્પિટલમાં લઈ ગયા અને આ પરિવારને જાણ કરીને કહીને અને પછી એ લોકો બારોબાર અહીંયા સિવિલમાં ડેડ બોડી લઈ આવેલા છે અને પરિવારવાળા હાલ આવેલા છે અને એ ન્યાયની માંગ કરે છે કે અમારા ભાઈને વગર સેફ્ટી વગર એ લોકોએ કામ કરાવેલું અને કાયદાકીય રીતે હવે એમાં એક છોકરો છે એમનો અને પત્ની છે, કમાવાળો કોઈ નથી, મા બાપ બી નથી એમના, તો આ પરિવારને પાલન પોષણ કોણ કરે? એટલા માટે અમારી પોલીસ તંત્રને એક વિનંતી છે કે એના અમે કાયદાકીય રીતે ગુનો દાખલ કરે અને કાયદાકીય રીતે કડકમાં કડક પગલાં લે એવી પરિવારની માંગ છે સાહેબ.
કોણ કોન્ટ્રાક્ટર છે અને કોનું કન્સ્ટ્રક્શન હતું?
કોન્ટ્રાક્ટર અયુબભાઈ કરીને છે, બિલ્ડર અયુબભાઈ કરીને છે અને કોન્ટ્રાક્ટર ગફુરભાઈ કરીને છે.
તમે વાત કરી એમના સાથે ફોન પર, શું તમને જવાબ આપ્યો?
અમને આમાં વાત કરી તો ભાઈ હું બહાર છું એમ કે છે, જે બિલ્ડર ખરા ને તે કે હું બહાર છું, અત્યારે અહીંયા નથી હાજરમાં, જે રીતે કપૂરભાઈ સાથે વાત કરો એમ કે છે.
શું માંગ છે તમારી?
માંગ પરિવારને પૂરેપૂરી ન્યાય મળવો જોઈએ. એમના બીબી બસ એમના એક એમની માતા છે, એમને પૂરેપૂરી એમના પરિવારને ન્યાય મળે એવી અમારી માંગ છે સાહેબ.
કોન્ટ્રાક્ટર દ્વારા કઈ સેફ્ટીનું કઈ?
કોન્ટ્રાક્ટર દ્વારા સાહેબ એક પણ સેફ્ટી આપેલી નથી. સાઈડ ઉપર હું જૈન આવેલો છે, કોઈ પણ જાતની સેફ્ટી નથી ત્યાં અને કોઈ પણ જાતનો કંતર નથી બાંધેલો, કોઈ પણ જાતના બેલ્ટ નથી આપેલા.